ભાવનગર નારી ગામ પાસે ચાર આવેલ મીઠાના અગરમાં પાણી આવી જતા 33 લોકો પૂરના પાણીમાં ફસાયા હોવાના અહેવાલ. પશુપાલક અને મીઠા અગરમાં કામ કરતા કર્મચારી પણ ફસાયા હોવાના અહેવાલ. ઘરે પરત નહીં ફરતા પરિવાર દ્વારા ડિઝાસ્ટરને જાણ કરવામાં આવી. ગ્રામ્ય મામલતદાર સહિત ફાયરની ટીમ સ્થળ પર પહોંચી. બોટ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી. 33 લોકો પાણીમાં ફસાયા હોવાના અહેવાલ. ફાયરની રેસ્ક્યુ ટીમ દ્વારા બોટ લઈને શોધખોળ શરૂ કરવામાં આવી. એડમિલર સોલ્ટમાં 33 લોકો ફસાયાના અહેવાલ. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.
આપનું નામ?
મારું નામ બળદેવ બેલદાર, મામલતદાર, ભાવનગર ગ્રામ. અત્યારે મને જાણવા મળ્યા મુજબ અહીંયા ત્રણ જે પશુપાલકો હતા એ એમના માલ ઢોર સાથે ત્યાં ફસાયેલા છે અને સાથે બીજા એડમાયર સોલ્ટના જે જેસીબી ઓપરેટર કરે એવા 30એક ઓપરેટરોને એ પણ અંદર સાથે સામેલ હોવાની મને માહિતી મળેલ છે. સવારે 8 વાગે મને એક સ્થાનિક ગોપાલભાઈ તરફથી મેસેજ મળેલા હતા અને ગોપાલભાઈના જણાવ્યા મુજબ અહીંયા ફસાયેલા છે. હું સવારે 8 વાગે અહીંયા, 8:30 વાગે અહીંયા આવી ગયો અને આવ્યા પછી જોયું ત્યારે મેં પછી મારી બીએમસીની ટીમને પણ, રેસ્ક્યુ ટીમને, ફાયર ટીમને બોલાવેલી અને એ ફાયર ટીમ અહીંયા આવેલી અને સાથે એની અત્યારે રેસ્ક્યુની કામગીરી ચાલુ થયું છે. હવે એ જે માહિતી હું મેળવી.